નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 06/04/2024, વાર શનિવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની વાત કરીએ તો કપાસ નીચો ભાવ 1310થી ઊંચો ભાવ 1595 રૂપિયા, ઘઉં 478થી 526, ઘઉં ટુકડા 497થી 584. તુવેરની વાત કરીએ તો 1550થી 2284 રૂપિયા, ચણા 1075થી 1144, અડદ 1400થી 1965, મગ 1375થી 1941, ચણા સફેદ 1600થી 2250, મરચાં 1250થી 3600 રૂપિયા, સિંગદાણા 1650થી 1750, મગફળી જાડી 1120થી 1360, મગફળી ઝીણી 1100થી 1235, એરંડા 1070થી 1151, તલી 2450થી 2700 રૂપિયા, સોયાબીન 889થી 902, તલ કાળા 2844થી 3346. લસણની વાત કરીએ તો 1200 રૂપિયાથી 2800 રૂપિયા, ધાણા 1250થી 1811. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 3825થી ઊંચો ભાવ 4770 રૂપિયા, રાઈ 1150થી 1351, મેથી 1010થી 1370, વટાણા 1350થી 1530, રાયડો 870થી 942. ડુંગળીની વાત કરીએ તો 110થી 270 રૂપિયા, કલોંજી 3025થી 3590 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.